નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar લુણાવાડા ખાતે વહેલી સવારે મતદાન જાગૃતિ ભવ્ય વોકેથોન યોજાઈ. ચુનાવ કા પર્વની ઉજવણીમાં જોડાવા અને મતદાનના શપથ લીધા. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024ને અનુલક્ષી નાગરિકો પોતાના મતાધિકારનો વધુમાં વધુ ઉપયોગ કરી લોકશાહીના પર્વમાં યોગદાન આપે તેવા આશયથી mahisagar જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર નેહા કુમારી, જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલ અને જિલ્લા પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજાએ લુણાવાડા ઇન્દિરા મેદાન ખાતેથી ચુનાવ કા પર્વની ઉજવણી અંતર્ગત મતદાન જાગૃતિ વોકેથોનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. આ વોકેથોન લુણાવાડા નગરમાં દરકોલી દરવાજા, નગરપાલિકા, ફુવારા ચોક, માંડવી બજાર થઈ ઇન્દિરા મેદાન ખાતે પરત ફરી હતી.
આપણે જેટલી આપણું વધુ મતદાન કરશું એટલી આપણી સરકાર વધારે મજબૂત બનશે.
અત્યારે આજના દિવસે આપ સૌને એકત્ર કરવા માટેનું જે કારણ છે કે વધારેમાં વધારે મતદાન કઈ રીતે થાય એ માટે લોકોમાં જાગૃતિ કઈ રીતે આવે.
વોટ કરીએ, आओ वोट करिए, एक बार आओ वोट करिए। 10 व्यक्तियों को भी समझा देगा कि हमें वोट करना क्यों जरूरी है। ये मुझे कहना जरूरी है। हेल्थ की जिस तरह से हम चिंता करते हैं, आइए अपने देश की हेल्थ की चिंता करते हुए सिर्फ 10 मिनट, 5 साल में 10 मिनट कोई बहुत महंगी वस्तु नहीं है, हम सब कर सकते हैं। और साथ ही साथ फेंस पे बैठकर, कोने में बैठकर किसी को दोष देने से अच्छा है कि हम उसमें भाग लें, उसका पार्ट बने और हम अपनी खुद का जो अपना सरकार गठन होता है उसका हम पूरा पूरा भाग बने।
કાર્યક્રમના પ્રારંભે જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા પોલીસ અધિક્ષકે મતદાનના દિવસ 7મી મે 10 મિનિટ દેશ માટે આપી વધુમાં વધુ મતદાન કરી દેશ લોકશાહીને મજબૂત બનાવવા અપીલ કરી હતી. વધુમાં લોકશાહીના અવસરને ઘરે પ્રસંગ આવ્યો હોય તેમ ઉજવવા અને અન્યને મતદાન માટે પ્રેરિત કરવા યોગદાન આપવા ખાસ અનુરોધ કર્યો હતો. mahisagar જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સિગ્નેચર કેમ્પેન મતદાન પ્રતિજ્ઞા ઉપરાંત મતદારોને પોતાના મતાધિકારનો અચૂક ઉપયોગ કરે અને પ્રથમ વખત મતાધિકારનો ઉપયોગ કરી રહેલ યુવા મતદારોને સહભાગી બનવા બલૂન કેમ્પેન શરૂ કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી વોકેથોનમાં ઝુંબા દ્વારા સૌએ વોર્મઅપ કરી ઉર્જા મેળવી હતી. આ વોકેથોનમાં અધિક નિવાસી કલેક્ટર સીવી લટા, પ્રોબેશનલ આઈએએસ મહેક જૈન, પ્રાંત અધિકારી આનંદ પાટીલ, ડીઆરડીએ ડાયરેક્ટર ચંદ્રિકાબેન ભાભોર, ડીવાયએસપીઓ સહિત વહીવટીતંત્ર તેમજ પોલીસ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને નાગરિકો મોટી સંખ્યામાં જોડાઈને 10 મિનિટ દેશ માટે, chunav ka parv desh ka garv, મતદાન આપણો અધિકાર, અવસર લોકશાહીનો, પહેલા મતદાન પછી અન્ય કામ જેવા વિવિધ સ્લોગનો અને પોસ્ટર સાથે મહત્તમ મતદાનનો સંદેશો આપ્યો હતો.
અવશ્ય બને. તો ચાલો 10 મિનિટ દેશ માટે.
નીડર ચારણ કન્યા રે, હે કુટુંબની જો વાત કરું તો કુટુંબ આખી દુનિયા રે જીરે, કુટુંબ આખી.
Adikham Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.